સુરતમાં રક્ષાબંધન પર્વને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની તેમની બહેને રાખડી બાંધી હતી. ભાઈ બહેનના પ્રેમ અને રક્ષાના અતૂટ બંધન એટલે રક્ષાબંધન પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના ઘરે પણ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી. સી.આર. પાટીલની બહેન સુરેખાએ ભાઈ સી.આર. પાટીલને રાખડી બાંધી ભાઈની સુરક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરી હતી.
એ ભારતીય સંસ્કૃતિના એક અત્યંત ઉત્તમ કહી શકાય એ પ્રકારનો તહેવાર છે. સૂતરના તાતણે બંધાતો ભાઈ બહેનનો આ પ્રેમ, એની તાકાત કેટલી છે એ આખી દુનિયાએ જોઈ છે. આપણે મહાભારતની અંદર પણ ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી એના એક રાખડી, એક રક્ષાને કારણે એના જ્યારે એને જરૂર પડી બહેનને, ત્યારે જે રીતે ભગવાન કૃષ્ણએ મદદ કરી છે એ આપણા માટે ખૂબ મોટું ઉત્તમ ઉદાહરણ છે. સામાન્ય જીવનની અંદર પણ બહેનોની રક્ષા કરવા માટે કેટલાય ભાઈઓએ પોતાની જીવનની પણ કુરબાની આપી દીધી છે, એવા પણ આપણા દેશમાં અનેક દાખલાઓ આપણને જોવા મળે છે. ભાઈ બહેનના આ પ્રેમને તોલે કશું જ નથી આવતું, એ પણ આપણે સૌ એનાથી વિદિત છીએ. આ તહેવારનું મહત્ત્વ જે રીતે જળવાયું છે અને આજ દિન સુધી સતત આ પરંપરાને જાળવીને જે રીતે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે, ત્યારે રક્ષા બાંધતી વખતે બેન ભાઈને શુભેચ્છા આપતી હોય છે અને ત્યારે ભાઈ પણ એના મનમાં કલ્પના કરતો હોય કે બેન, ચિંતા ના કરીશ, હું તારી સાથે છું. એ પ્રકારનો એક નિર્ધાર, એક સંકલ્પ એના મનમાં એ કરતો હોય છે અને એટલા જ માટે આ તહેવારનું જે અનેરું મહત્ત્વ આપણા સંસ્કૃતિમાં છે એને જાળવીને જે તહેવાર ઉજવે છે, એટલા માટે આજે હું આપના માધ્યમથી સૌ સુરતવાસીઓને, સૌ ગુજરાતના ભાઈ બહેનોને, સૌ દેશવાસીઓને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌને પણ ખૂબ ખૂબ રક્ષાબંધનની શુભેચ્છા. ધન્યવાદ.